હાલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આપણે બેસી ગયા હતા કામે અને આમે બપોર થઈ ગયા છે, 12 વાગી ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. આજે બ્લોગ મોડો ચાલુ કર્યો હતો. તો આપણે બપોર પછી જવાનું છે સન્માન યાત્રામાં, જે બારડોલીથી નીકળીને આપણે રાજકોટ આવવાની છે સરદાર પટેલની સન્માન યાત્રામાં. તો તમે વિડીયોમાં આગળ બન્યા રહીજો. આપણે જવાનું છે સન્માન યાત્રામાં સરદાર પટેલ સાહેબની, જે સોમનાથ, બારડોલીથી નીકળી સોમનાથ જવાની છે. 1800 કિલોમીટરનો રન લેવાનો છે અને આજે આવવાની છે ગ્રીનલેન્ડ ચોકડીએ. ગ્રીનલેન્ડ ચોકડીથી ગોંડલ રોડે પૂરી થશે અને રાત્રિ રોકાણ રાજકોટમાં કરવાની છે. તો આપણે જોડાવાનું છે સન્માન યાત્રામાં બપોર પછી 4 વાગે. તો તમે વિડીયોમાં આગળ બન્યા રહીજો, મજા આવશે તમને. બધી બતાવીશ. સન્માન યાત્રા સરદાર પટેલ સાહેબની બારડોલીથી આવવાની છે અને સોમનાથ જવાની છે. આજે રાત્રિ રોકાણ રાજકોટમાં કરવાની છે. તો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો અને હાલો આપણે જાય હવે જમવા. નીચે જમવાની તૈયારી થઈ ગઈ છે. લો ફેમિલી, આપણે આવી ગયા જમવા નીચે અને ભાઈ જો ફોન જોવે આરામથી. લાઈક કરવાનું કહી દે, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સરખું કે. હાલ તાર જમવા આવું? જમવા, જમવા હાલો. હાલો ફેમિલી, આપણે જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. જો આ જમવા બેસી ગયા. સોરીનું શાક છે, રોટલી છે, ઠંડી ઠંડી છાશ છે, લીલા મરચાં. હાલો બધા ભોજનિયા કરવા મસ્ત મસ્ત બપોરના એટલે ભોજનિયા મળી આવે બપોર પછી સીધા. હેલો ફેમિલી, વાગી ગયા છે 3 ને આપણે જવાનું છે હવે રેલીમાં, સન્માન યાત્રામાં. જઈએ આપણે ગ્રીનલેન્ડ ચોકડીએ, ત્યાં આવવાની છે આપણે સન્માન યાત્રા. ત્યાંથી આપણે બારડોલીથી સોમનાથ સરદાર પટેલની સન્માન યાત્રા છે. તો આપણે થઈ ગયા છે કમ્પ્લીટ અને વાગી ગયા છે 3. બધા સૂતા છે, આપણે જાય હવે. તમે આગળ આગળ બન્યા રહીજો વિડીયોમાં. સન્માન યાત્રા તમને આખી બતાવીશ, જ્યાં જ્યાં જાય છે ત્યાં. ચાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં આગળ. ઓ ફેમિલી, આપણે આવી ગયા ગ્રીનલેન્ડ ચોકડીએ. જો યાત્રા થોડી દેરમાં આવવાની તૈયારી છે.
ગાંધી સમાન ગાંધી આયો અંગ્રેજ પરે, સાત સરદાર હી સુનામી બની છાયો. અખંડ ભારત એક મંત્ર હૈ મહા.
भूमि देख रही है भारत वीर जवान तुम, हमें हमारे फर्ज। युवा शक्ति, अधिवक्ता, शिक्षक, सबकी जिम्मेदारी है। राष्ट्र खड़ा है।
જો ફેમિલી, સરદાર પટેલની યાત્રા આવવાની તૈયારી છે ફૂલે ફૂલ. જો પબ્લિક જોવો તમે,
अधिवक्ता, शिक्षक, सबकी
થોડી જ વારમાં યાત્રા આવવાની તૈયારી છે. જો
राष्ट्र खड़ा है आज जहां पर, सबकी भागीदारी है। भाई बोल रहा हूँ मैं, वल्लभ भाई बोल रहा हूँ। खुद के ऊपर इसे उठाना, जीवन भर पछताना है।
સૌ આ યાત્રામાં જોડાઈ અને આગળ ને આગળ વધીએ એવી શુભેચ્છા સાથે બોલો જય સરદાર!
જય સરદાર!
જય જય સરદાર!
જો યાત્રા આપણે આવી રહી છે, સામે જ દેખાય છે. જો જય સરદાર! અહીંયા સામે જ દેખાય છે, સન્માન યાત્રા આવી ચૂકી છે. જો જય સરદાર, જય સરદાર, જય સરદાર.
युग युग सरदार वल्लभ भाई पटेल हमारे।
જય સરદાર.
ફેમિલી, કેમ છો? મજામાં મજામાં ને છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે જો નીકળી ગયા ઈ નહીં બાબા?
હીરવાભાઈ તેડી એવા આપણે.
હા, આપણે નિશાળે ગયા હતા, પાછા આવતા રહ્યા.
ઈ સાઈડ તેડી આવ્યા જાય.
આજે શું હે?
સન્માન યાત્રાની રેલી.
સન્માન યાત્રાની રેલી. જોઈ લ્યો, બહુ ટ્રાફિક હો.
આપણે આ રેલીમાં હવે જવાનું, હીરવાભાઈ તેડી લીધા.
હા, બહુ ટ્રાફિક હશે.
સાઈડે Traffic traffic traffic.
જોઈ લ્યો.
રેલી વહી ગઈ આગળ,
રેલી તો ઘણી આગળ વહી ગઈ જો.
આપણે જવાનું છે હવે આગળ રેલીમાં.
ટાઈમ હશે તો બતાવશું નહીં બાપા? હવે તમે બન્યા રહીજો વિડીયોમાં.
निज हित नीति बनाते हैं, उसको ऊंचा इसको नीचा समझो यह समझा।
પાર્સલ લે.
संविधान सर्वोपरि रखना उचित यही मैं। बैरिस्टर मैं बनूं विलायत, थोड़ी थोड़ी रकम बचाई।
ચાલુ રાખું? ચાલુ જ રાખું ને? હા, બંધ કરી દઉં.
બંધ કરી દે, વાંધો. આ રૂમ કરાય સરસ ને.
ગુલામી તો દિલથી કરી આજે
મિત્રો, આજનો જે દિવસ છે તે ઘણા બધા આજે ત્રિવેણી સંગમ જેવો દિવસ કહી શકાય. લોકો જ્યારે ઉપસ્થિત થયા છે ત્યારે આ ટીમને આપણે આવકારીએ છીએ, જેને જહેમત ઉઠાવી છે. બારડોલી એટલે કે સરદાર પટેલનું કર્મસ્થાન, ત્યાંથી થઈ અને જન્મસ્થાન એટલે કે સોમનાથ સુધી જેમની યાત્રા છે.
जातिवाद का जहर धुले ना, समता भाव जगा।
જો ફેમિલી, જો આપણે યાત્રામાંથી સીધા છે ને હું ને હીરવાભાઈ જમવા આવી ગયા છે હોટલમાં. ત્યાં જમવાની વ્યવસ્થા હતી પણ યાત્રા હજી પૂરી નહોતી થઈ, પણ આપણે નીકળી ગયા. મેં કીધું રસ્તામાં જમતા જાય કીધું. જો એને હીરવાભાઈ છે ને એ જમવાનું આવ્યું નથી, જો ખાલી ટેબલ હે. હીરવાભાઈ જમે હે. ચાલો ફેમિલી, આપણે જમી લઈ. લો ફેમિલી, જમીન થઈ ગયા કમ્પ્લીટ. ને આજે રેલીનો અમારો સન્માન યાત્રાનો વ્લોગ હતો, તમને કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. આગળ શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો વાલા. આજે બારડોલીથી યાત્રા આવી હતી, એ જઈ રહી છે સોમનાથ. આજે રાત્રિ રોકાણ આપણે રાજકોટમાં કરવાના હતા, બરોબર ને હીરવાભાઈ?
હા, આપણે જો આ હે ને યાત્રામાં ગયા હતા, તમને એનો ફૂલ બ્લોગ કેવો આવ્યો કોમેન્ટમાં કરી દેજો. અને તો અત્યારના બ્લોગમાં આટલું જ છે. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.